આ વિડીયોમાં આપણે વાત કરીશું, જો તમે ડ્રાઇવિંગ લાઇસન્સ માટે એપ્લાય કર્યું છે અને તમારું લર્નિંગ લાઇસન્સ એ બની ગયું છે, હવે તમારા લર્નિંગ લાઇસન્સ બન્યા પછી તમારે ડ્રાઇવિંગ ટેસ્ટ માટે એપ્લાય કરવાનું રહેશે, એટલે કે ડ્રાઇવિંગ ટેસ્ટ માટે સ્લોટ બુક કરવાનો રહેશે. આ સ્લોટ બુક તમારે કેવી રીતે કરવાનો છે એની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાં આપવામાં આવી છે. સ્ટેપ બાય સ્ટેપ દરેક વસ્તુ તમને આ વિડીયોમાં આપવામાં આવી છે, તો કેવી રીતે તમારે સ્લોટ બુક કરવો એની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોમાંથી મળી રહેશે. જો મિત્રો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો, કારણ કે આવા વિડીયો તમને અવારનવાર મળતા રહેશે. તમારા એક લાઇકથી અમને ઘણું બધું મોટિવેશન મળે છે, એટલા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક જરૂર કરજો. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. સૌથી પહેલા તમારે આ વેબસાઇટ ઉપર આવી જવાનું છે. આ વેબસાઇટની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. આ વેબસાઇટ ઉપર આવ્યા પછી તમારે નીચે આવી જવાનું છે અને અહીંયા તમને જોવા મળશે ડ્રાઈવર્સ એન્ડ લર્નર લાઇસન્સ, એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. જેવું ક્લિક કરશો એટલે અહીંયા તમારી સામે સ્ટેટ સિલેક્ટ કરવાનો ઓપ્શન આવી જશે. અહીંયાથી તમારે સ્ટેટ સિલેક્ટ કરી લેવાનું છે ગુજરાત. હવે અહીંયા તમારી સામે આ પ્રકારે ડેશબોર્ડ આવી જશે. તમારે ડ્રાઇવિંગ લાઇસન્સની અપોઇન્ટમેન્ટ લેવા માટે સૌથી પહેલા અપોઇન્ટમેન્ટ ઉપર ક્લિક કરવાનું છે અને અહીંયા તમારે ડીએલ સ્લોટ બુક એના ઉપર ક્લિક કરવાનું છે. હવે અહીંયા તમને બે ઓપ્શન જોવા મળશે, એપ્લિકેશન નંબર અને લર્નર લાઇસન્સ નંબર. તો આપણે અત્યારે અહીંયા એપ્લિકેશન નંબરથી એપ્લાય કરીશું, અથવા તમારી પાસે જો લર્નર લાઇસન્સ છે તો એના મદદથી પણ તમે આ પ્રોસેસ કરી શકો છો. તો આપણે એપ્લિકેશન ઉપર ક્લિક કરીશું અને અહીંયા એપ્લિકેશન નંબર દાખલ કરવાનો છે અને અહીંયા તમારે ડેટ ઓફ બર્થ દાખલ કરવાની છે. ત્યારબાદ અહીંયા તમારે કેપ્ચા કોડ દાખલ કરવાના છે. બધી જ વિગત દાખલ કર્યા પછી તમારે સબમિટ બટન ઉપર ક્લિક કરી દેવાનું છે. સબમિટ બટન ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમારી બધી જ માહિતી આવી જશે. તમારે નીચે આવી જવાનું છે. હવે અહીંયા તમે જોઈ શકો છો તમારી પાસે અહીંયા ઓપ્શન મળી જશે ટુ વ્હીલર. તમે અહીંયા જો ફોર વ્હીલ અને ટુ વ્હીલ બંને માટે એપ્લાય કર્યું છે તો બે ઓપ્શન જોવા મળશે, અને ખાલી જો તમે ટુ વ્હીલ માટે એપ્લાય કર્યું છે તો અહીંયા તમને એક જ ઓપ્શન જોવા મળશે. તો અહીંયા જો બે ઓપ્શન મળે અને બંને માટે તમારે ટ્રાય લેવી છે તો બંને ઉપર ક્લિક કરવાનું છે, અને જો માત્ર ને માત્ર તમારે ટુ વ્હીલ માટે એપ્લાય કરવું છે તો ટુ વ્હીલ ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા આપણે એક જ માટે એપ્લાય કરેલું છે તો ટુ વ્હીલ ઉપર ક્લિક કરીશું અને ત્યારબાદ અહીંયા પ્રોસીડ ટુ બુક ઉપર ક્લિક કરવાનું છે. હવે ક્લિક કરશો એટલે અહીંયા તમારી સામે આ પ્રકારે માહિતી આવી જશે. તમારે નીચે આવી જવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો તમારી સામે આ ડેશબોર્ડ આવી ગયું છે અને અહીંયા તમારી સામે કેલેન્ડર આવી ગયું. આ કેલેન્ડરમાંથી તમારે છે તમારી તારીખ છે એ નક્કી કરવાની છે. તો કેવી રીતે કરવાની છે તમે અહીંયા જોઈ શકો છો, જે રેડ કલરમાં છે એમાં રજા છે અને જે બ્લુ કલર છે એમાં પણ રજા છે. એટલે તમારે અહીંયા ગ્રીન કલરમાં જે પણ તમને તારીખ દેખાય છે એ તારીખ તમારે અહીંયાથી જોવાની રહેશે. તો અહીંયા અત્યારે તમે જોઈ શકો છો સત્યાવીસ, ત્રીસ અને એકત્રીસ, આ ત્રણ તારીખો અહીંયા મળે છે. જો તમારે આગળના મહિનામાં જવું હોય તો અહીંયા નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. નેક્સ્ટ ઉપર ક્લિક કરશો બીજા મહિનામાં તમે રિડાયરેક્ટ થઈ જશો અને અહીંયા તમારી સામે જેટલા પણ ગ્રીનમાં દેખાય છે એ બધી જ તારીખો તમે લઈ શકો છો. જે પણ તારીખ તમારે લેવી હોય એ તારીખ તમે અહીંયાથી લઈ શકો છો. હવે તમારે જે પણ તારીખ લેવી છે એ તારીખ ઉપર ક્લિક કરવાનું છે. જેમ કે મારે આગળના મહિનામાં લેવી છે તો આગળના મહિના ઉપર જઈશ. ત્યારબાદ અહીંયાથી જે તારીખ જોઈએ છે એ તારીખ ઉપર ક્લિક કરવાનું છે. એ તારીખ ઉપર ક્લિક કરશો એટલે અહીં સાઈડમાં તમને સ્લોટના જે પણ ટાઈમ અવેલેબલ છે એ ટાઈમ તમને અહીંયા જોવા મળશે. જે પણ ટાઈમે તમને અનુકૂળ આવે એ ટાઈમ ઉપર તમારે ક્લિક કરવાનું છે અને ત્યારબાદ અહીંયા બુક સ્લોટ એના ઉપર ક્લિક કરવાનું છે. હવે તમે જ્યારે ફોર્મ ભર્યું ત્યારે જે મોબાઈલ નંબર આપ્યો હતો એમાં એક ઓટીપી સેન્ડ થશે, એ તમારે અહીંયા દાખલ કરવાનો છે.
ઓટીપી દાખલ કર્યા પછી સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારી બધી જ વિગત તમને અહીંયા જોવા મળશે. નીચે આવી જવાનું છે અને ત્યારબાદ અહીંયા કન્ફર્મ ટુ સ્લોટ બુક એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. હવે તમે અહીંયા જોઈ શકો છો, તમારી જે સ્લોટ છે એ બુક થઈ ચૂક્યું છે. એ નીચે આવશો એટલે તમે અહીંયા જોઈ શકો છો, તમારો જે સ્લોટ છે એ આ પ્રકારે તમારી સામે આવી જશે. અહીંયાથી તમે પ્રિન્ટ આઉટ લઈ શકો છો. પ્રિન્ટ ઉપર ક્લિક કરવાનું છે એટલે તમારી સામે પ્રિન્ટ આઉટ આવી જશે. આ પ્રિન્ટને તમારે પ્રિન્ટ આઉટ લઈને આરટીઓ ઓફિસે જઈને તમારે ટ્રાય દેવાની રહેશે. તો આ પ્રકારે તમે છે ડ્રાઇવિંગ લાઇસન્સની ટેસ્ટ માટે સ્લોટ બુક કરી શકો છો. જો વીડિયો ગમે હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આવા વીડિયો તમને અવારનવાર મળતા રહેશે અને કોઈપણ જાતનો ક્વેરી હોય તો નીચે comment બોક્સમાં જરૂર બતાવજો. તો મળીએ નવા વિડીયોમાં. આજના વિડીયોમાં એટલું જ. જય હિન્દ, વંદે માતરમ.